રામ રામ ડાયરા ને કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હોય, કેમ કે ફ્રી આપણે એક નવો વ્લોગ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ નવો વ્લોગ લઈને. તો પહેલો બધાને તો આપણે વ્લોગને પહેલાં સ્ટાર્ટ કરતા પહેલાં લાઈક કરતો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી નાખો. અને અત્યારે આપણે ભેંસ સારી જો તબેલો ને એક ભેંસ વાંહી હોતો નહીં છે જો, ને બે ત્રણ ચાર ભેંસો ઘરે બાંધી છે. એ લખણની ખોટી એટલે રહેતી નથી, ભાગ ભાગ બહુ કરે એટલે. તો આપણે બ્લોગમાં આગળ બનાવી રહેજો. આજે તમને આખું ફરજો દેખાડું કે હું કેવા ફરજો આમ સારું છે ડોબા. હાલો, ફાઇનલી આપણે આપણા ખેતર પગી ગયા છીએ. ખેતર છે તરી વીઘાનું અને પંદર વીઘાની જાહેર નોખી છે. આમાં સુર બહાર આવેલા છે જો, આમાં ચોમાસાના હુકી ગયા થઈ ગયા જો. ને ડોબા સરે જો આપણે એ કામ સરે જો સરે જો જો બીજા સરે ને આપણે સાંયે બેહવાનું, કંઈ કરવાનું નહીં, ફરતી ફેન્સિંગ એટલે કાંઈ ટેન્શન હોય નહીં. ડોબા નિરાંતે સરતા હોય ટેસ્ટથી. હાલો બાય બાય ટાટા કહી દો તો બીજું શું.